ડભોઈ નગર અને તાલુકામાંથી બે જુદી જુદી જગ્યાઓથી વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા પાંચ ફૂટ અને સાત ફૂટના અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ડભોઈ વન વિભાગ ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટને કોલ મળ્યો હતો કે તાલુકાના મોતીપુરા ગામે ખેતરમાં અજગર દેખાયો છે. સાથે જ નગરના ચોતિયા પીર દરગાહ નજીક ખેતરમાં અજગરનો પણ કોલ મળેલ. તો બંને અજગરનું રેસ્ક્યુ કરવા હેતુ જે નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો રોનક રાવલ, આકાશ વસાવા અને મિહિર વસાવાને સાથે રાખી બંને અજગરને ઝડપી પાડવામાં આવ્યા હતા. સાથે જ અજગર શિડ્યુલ એકમાં આવતો હોય તેની રક્ષા માટે વન્ય પ્રાણીઓના રક્ષણ હેતુ જાગૃતિ લાવવા પણ પ્રયાસ કરવામાં આવતો હતો અને બંને અજગર સ્વસ્થ હોય વન વિભાગ દ્વારા અજગરને રહેણાંક વિસ્તારમાં
વન વિભાગને અજગર બાબતનો મોતીપુરા ખાતેથી કોલ મળતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના સભ્ય આકાશ વસાવા, મિહિર વસાવા, રોનક રાવલ અને સહિતની ટીમને લઈ જઈ અને ત્યાંથી અજગર રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જેની સાઇઝ ચારથી પાંચ ફૂટની છે. તે હાલે સ્વસ્થ હાલતમાં હોય તેને મુક્ત વાતાવરણમાં રિલીઝ કરવામાં આવશે. તેમજ મોતીપુરાથી જે અજગર પકડવામાં આવ્યો છે તેની લંબાઈ આશરે પાંચથી છ ફૂટ જેટલી છે અને તેમને તેનું વજન વીસેક કિલો જેટલું છે. અને જે ચોતરિયા પીર ખાતેથી અજગર પકડવામાં આવેલ છે તે છ થી સાત ફૂટનો અજગર છે અને તેનું વજન પચીસથી ત્રીસ કિલો જેટલું વજન છે. હાલે બંને તંદુરસ્ત હોય તેમને મુક્ત વાતાવરણમાં રિલીઝ કરવા.